રાજ્યસભાના ચારેય ઉમેદવારોએ ઉમેદવારી પત્રક ભર્યા. ભાજપના ચારેય ઉમેદવારોએ રાજ્યસભાના ઉમેદવારી પત્રક ભર્યા. જેપી નડ્ડા, ગોવિંદભાઈ ધોળકિયાએ ભર્યું ઉમેદવારી પત્રક, તો મયંક નાયક, ડોક્ટર જસવંતસિંહ પરમારે પણ ઉમેદવારી પત્રક ભર્યું છે. તો ભાજપના ચારેય ઉમેદવારો કે જેમને રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભર્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, ભાજપના ચારેય ઉમેદવારો ઉમેદવારી પત્રક ભર્યા છે.
હા, થોડી વાર પહેલા તે ભારતીય જનતા પાર્ટીના જે ચારેય રાજ્યસભાના ઉમેદવારો છે તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે, કારણ કે આજે ઉમેદવારી નોંધાવવાનો અંતિમ દિવસ હતો. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની રાજ્યસભાની તમામ ચાર બેઠકના ઉમેદવાર એક સાથે જાહેર કર્યા હતા અને તેની અંદર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ઉમેદવાર તરીકે જાહેર થયા હતા, જેણે હમણાં થોડી વાર પહેલા જ પોતાની ઉમેદવારી એ અહીંયા નોંધાવી છે, એટલે કે પોતાની દાવેદારી દર્જ કરી છે. તેમની સાથે ગોવિંદભાઈ ધોળકિયા કે જેમને ગઈકાલે ઉમેદવાર જાહેર કર્યા હતા, તેમણે પણ આજે પોતાનું ઉમેદવારી પત્ર ભરી દીધું છે. તેમની સાથે ડોક્ટર જસવંત પરમાર, તેમણે પણ થોડી વાર પહેલા જ ઉમેદવારી નોંધાવી અને તેમની સાથે મયંકભાઈ નાયક, તેમણે પણ પોતાની ઉમેદવારી નોંધાવી છે. હવે આવતીકાલે ફોર્મ ચકાસણી થશે, ફોર્મ સ્ક્રુટિની થશે અને ત્યારબાદ ફોર્મ પાછું ખેંચવાની પ્રક્રિયા જે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવી છે એ મુજબ આ તમામ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે. જો કે ચૂંટણી થવાની કોઈ જ શક્યતા નથી, કારણ કે જે સંખ્યા સભાની અંદર રાજકીય પક્ષોનું, તેમાં કોંગ્રેસ પાસે કે આમ આદમી પાર્ટી પાસે એટલા મત નથી કે જે રાજ્યસભાની અંદર જીતી શકે, અને એટલા માટે જ બેમાંથી કોઈ પણ રાજકીય પક્ષ દાવેદારી નથી નોંધાવવાના.
જી
ત્યારે હવે જ્યારે મતદાનની તારીખ છે કે જે મતદાન નથી થવાનું, પરંતુ 27 તારીખે બિનહરીફ જાહેર થઈ શકે.
જી જી, આભાર તમામ જાણકારી આપવા માટે.